નમસ્કાર દર્શક મિત્રો, મધ્યપ્રદેશ પર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે તે હવે ગુજરાતના ભાગો પર થઈને અરબ સાગર અને પાકિસ્તાન પર ગયું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે મધ્ય ગુજરાતમાં અનેક જગ્યાએ ભારે વરસાદ પડ્યો છે, સાથે જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ સારો વરસાદ પડ્યો છે. તો હવે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આજે એટલે કે રવિવારના દિવસે અને આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે. તો દર્શક મિત્રો, આ તમે જોઈ રહ્યા છો આપણું ગુજરાત, ગરવી ગુજરાત, બરાબર? દિવસ છે સન્ડે, ઓગણત્રીસમી તારીખ. વિન્ડી મોડલ કહી રહ્યું છે કે સુરત અને વલસાડની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. આ ગ્રીન કલર તમે અહીંયા જોઈ શકો છો. પછી ઉપર અમદાવાદની આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. સાથે જ દરિયાકાંઠાના જે વિસ્તાર છે સૌરાષ્ટ્રના, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અને આ તરફ આપણે ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુરની જે આજુબાજુના જે વિસ્તાર છે ત્યાં જે ગ્રીન કલર બતાવવામાં આવ્યો છે ત્યાં પણ ભારે વરસાદ પડી શકે છે. સાથે દાહોદની આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ આપણને વિન્ડી મોડલ બતાવી રહ્યું છે. હવે દિવસ જેમ જેમ આગળ જશે તેમ તેમ આપણે જોઈએ પરિસ્થિતિ કેમની રહેશે. તો જે કચ્છનું કચ્છના જે વિસ્તારો છે, ગાંધીધામ, નલિયા, ત્યાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે રવિવારના દિવસે, આપણે આજના દિવસે. પછી જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ ગુજરાતમાં જે વરસાદથી પ્રભાવિત વિસ્તારો છે તેમાં વધારો થશે. સુરેન્દ્રનગરની આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુરની આજુબાજુના વિસ્તારોમાં, મહેસાણામાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. અમદાવાદમાં પણ આજે ભારે વરસાદ પડવાની સંભાવના છે. આ જોઈ શકો છો ગ્રીન કલર જે દેખાય છે તે બતાવે છે કે એ વિસ્તારમાં ભારે વરસાદ પડવાનો છે. વાત કરીએ સોમવારની એટલે કે ત્રીસમી તારીખના દિવસે, તો ત્યારે કેવું રહેશે? તો ત્યારે પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમ કે દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, કાંઠાના જે વિસ્તારો છે, જેમ કે દ્વારકા, જુનાગઢ, ઉના, ત્યાં વરસાદ પડવાની સંભાવના છે. કચ્છના પણ જે વિસ્તારો છે, નલિયા, ગાંધીધામ, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. બરોડામાં પણ વરસાદ પડવાની સંભાવના છે સોમવારના દિવસે. સાથે દક્ષિણ ગુજરાતમાં પણ એ વરસાદ પડવાની સંભાવના છે. પછી સોમવારના દિવસે આ તમે જોઈ શકો છો વલસાડની આજુબાજુ ભારે વરસાદ પડી શકે છે. સોમવારના દિવસે જો તમારે વલસાડ જવાનું હોય તો જોઈને જજો, ત્યાં ભારે વરસાદ પડવાની સંભાવના છે. ગ્રીન કલર બતાવી રહ્યું છે વિન્ડી મોડલ.
આ પછી જેમ જેમ દિવસ જશે તેમ તેમ અમદાવાદની આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. આ બાજુ સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ભાવનગરમાં પણ વરસાદ પડવાની સંભાવના છે સોમવારના દિવસે. બરોડાની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. પછી સોમવારે સાંજે છ વાગે ત્યારે વડોદરાના અને એની આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. વિન્ડી મોડલ આપણને બતાવી રહ્યું છે. સાથે જ અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણામાં પણ વરસાદ પડવાની સંભાવના છે. પાલનપુરમાં પણ વરસાદ પડી શકે છે સોમવારના દિવસે. તો હવે દર્શક મિત્રો, આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીએ કે આજે એટલે કે રવિવારના દિવસે ઓગણત્રીસમી તારીખના રોજ ગુજરાતના કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, સાથે જ ગુજરાતના કયા જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ તમારે જવાનું હોય, જે પણ કામ પતાવવાનું હોય આજના દિવસમાં, તો જોઈને જજો. કચ્છમાં આજના દિવસ માટે રવિવારના દિવસે ઓરેન્જ એલર્ટ હવામાન ખાતાએ આપ્યું છે. વાત કરીએ દેવભૂમિ દ્વારકા, પોરબંદરની, સૌરાષ્ટ્રના આ જે બે જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પછી વાત કરીએ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મધ્ય ગુજરાતમાં મહીસાગર, પંચમહાલ, દાહોદમાં યલો એલર્ટ હવામાન ખાતા દ્વારા આપવામાં આવ્યું છે. સાથે દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં પણ યલો એલર્ટ એમણે ઇસ્યુ કર્યું છે હવામાન ખાતાએ. સાથે જ હવે વાત કરીએ આવતીકાલે એટલે કે સોમવારના દિવસે કયા જિલ્લામાં હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટ આપ્યું છે અને યલો એલર્ટ આપ્યું છે. તો સોમવારના દિવસે એટલે કે આવતીકાલ માટે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટ નથી આપ્યું, પરંતુ દક્ષિણ ગુજરાતના ખૂબ મોટા વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં અને ચરોતરમાં, જેમ કે દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, તાપી, નર્મદામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે આણંદ, બરોડા અને છોટા ઉદેપુરમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે સોમવારના દિવસે એટલે કે આવતીકાલ માટે હવામાન ખાતાએ આવી આગાહી કરી છે. વાત કરીએ પછી પહેલી તારીખની એટલે કે મંગળવારના દિવસે, તો મંગળવારના દિવસે ગુજરાતના જે દક્ષિણ ગુજરાતમાં જે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં હવામાન ખાતાએ ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કર્યું છે. સાથે સુરત, તાપી અને ડાંગમાં યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં પણ યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. સાથે જ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં પણ યલો એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે આવતીકાલ માટે.
તો તમારે નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી જે જિલ્લાઓ છે ત્યાં ભારે અતિ ભારે વરસાદ પડી શકે છે. તો હાલમાં તમારા ગામ, શહેર, તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો.